ફૂલ પાણી છે અત્યારે, ફૂલ જ પાણી છે. આમ જોવો તમે અહીંયા, આ જો કેટલું બધું પાણી જોર કરી રહ્યું છે. જોઈ શકો છો કેટલી ગતિમાં છે, પાણીની તાકાત કેટલી છે. આમ જોવો તમે, થોડુંક જ નજદીક છે. જો થોડુંક જો કહેવાય કે ચડી જાય ને એટલે જો પાણી છે ને રોડ ઉપરથી પસાર થશે. તો સીઝન ચાલુ થઈ છે વરસાદની, હજી તો ખરાખરીનો ખેલ બાકી છે મારા. તમે લોકો જોઈ શકો છો કે અહીંયા પણ થોડી કહેવાય કે ઇફેક્શન તો પડી છે. આખી ઇંગલું છે ને, આ ઇંગલું છે ને આખી આમ કહેવાય કે બેન્ડ વળી. આ બાજુ ઇંગલ નથી, બરોબર? જે કહેવાય કે જે આ સ્ટીલની ઇંગલ આ બાજુ નથી અને વચમાં જ છે ખાલી, બરોબર? અને સામે પણ નથી, જોઈ શકો છો તમે, ત્યાંથી પણ ખાલી છે, ખાલી છે પાણી. અને પાણીનો તમે આમ કહેવાય કે ક્રેઝ જો, રિલેટિવો પણ રહે છે, સગા સંબંધી. તો આપણે કાકા પાસેથી થોડુંક જાણીએ, એ કાકા થોડુંક જણાવે છે. બોલો કાકા.
અમારા જમાઈ ને બેન ને દીકરી જે રહેતા હતા ને બધા અમને ત્યાં મહુવામાં અમે રોકી રાખ્યા હતા. આખે આખો પુલ ભરેલો જ હતો. રાતે લગભગ 2:30 વાગે અમારે.
હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે ફરીવાર હું તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. અત્યારે હું હાલ છું મહુવા બંધારાની મુલાકાત માટે, બરોબર? જે લાઇટ હાઉસ આપણે જઈએ છીએ ત્યાં રસ્તામાં આવે છે. કેમ કે અત્યારની શું અત્યારે આ પરિસ્થિતિ છે અને અહીંયા કાંઈ લાઇટ હાઉસ કહેવાય કે લાઇટ હાઉસ પહેલાં જે બંધારો આવે છે ત્યાં કાંઈ કહેવાય કે વરસાદની ઇફેક્શન પડી છે કે નહીં, તે આપણે આ વિડીયોમાં જોવાના છીએ, બરોબર? અને તમારા બહુ જ સપોર્ટ રહ્યા છે કે આપણે જે આગળના જે માલન નદીનો કહેવાય કે જે વિડીયો બનાવ્યો તેમાં ખૂબ જ તમારો સપોર્ટ રહ્યો છે અને કહેવાય કે આવો સપોર્ટ બનાવી રાખજો ભાઈ. અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો મારા ભાઈ આ ચેનલ માહિર સોરઠિયા વ્લોગને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને આવી રીતના આગળ શેર કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો, બરોબર? જેથી કરીને આપણે જેમ જેમ વિડીયો આગળ ચાલતા રહે, બરોબર? અને ખાસ કરીને જે વિડીયોને એન્ડ સુધી જોજો. આપણે આ ડિટેલ વાઇઝ તમને બધું હું બતાવવાનો છું આપણે બંધારાનું, બરોબર? તો ચાલો હવે આપણે તમને ધીરે ધીરે બધી બતાવવાની કોશિશ કરું છું. આ મહુવાનો જે બંધારો છે એ મહુવાથી કહેવાય કે 3 કિલોમીટર આસપાસ આવેલો છે, બરોબર? અહીંયા જે કહેવાય કે બોનર મારેલું છે અને આ આગળ બંદર પોર્ટ પણ છે, કેમ કે અહીંયા પોર્ટ હતું, બરોબર? તો અત્યારે એની પહેલા આવે છે આ મહુવાનો બંધારો અને ખૂબ જ વખણાય છે, બરોબર? કેમ કે ઓલમોસ્ટ અહીંયા ફોટોશૂટ માટે પણ અહીંયા લોકો આવે છે બહારથી અને કહેવાય કે બધા જે ફોટોશૂટના શોખીન હોય છે, બરોબર, તેના કહેવાય કે બહુ રહસ્ય ફોટો અને જબરજસ્ત ફોટો અહીંયા આવે છે. તેના માટે આ ફોટોશૂટ માટે પણ ખૂબ જ વખણાય છે આ બંધારો. અત્યારે આ બંધારામાં કહેવાય કે ખૂબ જ પાણી છે અને કહેવાય કે વરસાદ એટલો પડ્યો હતો એટલે પુલની એકદમ થોડુંક જ બાકી છે, બરોબર? તો પાણી તો અત્યારે ઓલમોસ્ટ ત્યાંથી જ્યારે વરસાદ પડ્યો ત્યારે જાતું જ હશે. અત્યારે આપણને એક્સપિરિયન્સ નથી, અહીંયા આવ્યો પછી મને ખબર પડી છે, કેમ કે ત્યારે હું અહીંયા આવ્યો નહોતો જ્યારે વરસાદ પડ્યો ને ત્યારે. પણ અત્યારે એવું હાલ જોવા મળી રહ્યું છે ને ગાઈસ કે એવું લાગી રહ્યું છે કે અહીંયાથી પણ પાણી જાતું હોય, કેમ કે ઓલમોસ્ટ જે મહુવાની માલન નદી છે ત્યાંથી પાણી જાય તો પેલા કહેવાય કે ઉમણિયાવદરની નદી આવે છે, જે મોટો પુલ છે. પછી એની પછી આવે છે મહુવા માલલ નદી અને પછી ત્યારબાદ આવે છે આ પછી જે ભવાની બીચ છે એની પહેલા પણ જે બે ત્રણ નાળા છે ત્યાં પણ કહેવાય કે ખૂબ પાણી ઉપરથી જતું હતું અને ત્યાં પણ લોકોના ઘરમાં પણ પાણી ગળી ગયું હતું. અહીંયા છે ને રહેણાંક નથી, બરોબર? રહેણાંક છે પણ આગળ છે, આગળ ગામ છે કતપર બંદર, ત્યાં આગળ છે. પણ અત્યારમાં અહીંયા કાંઈ બહુ રહેણાંક છે નહીં. અને કાંઈ કહેવાય કે પવન અને ફૂલ જ ગતિ છે, પાણીની પણ એટલી બધી ગતિ છે, પાણી પણ ખૂબ જ જોરમાં છે, બરોબર? હું તમને આગળ ધીરે ધીરે બધું બતાવવાની કોશિશ કરું છું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો સબસ્ક્રાઇબ કરીને રાખજો મારા ભાઈ, કેમ કે આવા વ્લોગ રિલેટેડ તમને વિડીયો આ ચેનલમાં મળે છે. તમે લોકો જોઈ શકો છો કે અહીંયા પણ થોડી કહેવાય કે ઇફેક્શન તો પડી છે. આખી એંગલું છે ને, આ એંગલું છે ને આખી આમ કહેવાય કે બેન્ડ વળી ગઈ છે, બરોબર? પણ અહીંયા આટલી બધી કાંઈ નુકસાની તો થઈ નથી, પણ આ બેન્ડ વળી ગઈ છે જરૂર, બરોબર? અને પુલમાં પણ કાંઈ ઓલમોસ્ટ વાંધો નથી આવ્યો, થોડા ખાડા બાડા પડી ગયા છે, બરોબર? એ તો સામાન્ય કહેવાય, બાકી બહુ ઓલમોસ્ટ વાંધો નથી આવ્યો. આગળ જઈને તમને પણ બતાવું છું બીજો. ગાઈસ, તમને એક વસ્તુ બતાવું છું, બરોબર? પવન તો ખૂબ જ છે અહીંયા. સામે છે ને ઓલા ઘર દેખાય છે ને, બરોબર? ઈ છે ને પાણી ચેક કરવા માટે છે, બરોબર? ઘણા લોકો એમ માને છે કે ઈ લોકો અહીંયા પેલા રહેતા, અહીંયા રહેવાસી. ના ના ભાઈ, એવું નથી. ઈ ઘર એટલા માટે રાખેલા છે, ઈ ઘર તો નથી, ઓલમોસ્ટ એવી કહેવાય કે દિવાલો બનાવેલી છે, જેથી કરીને પાણી કેટલું ભરાય છે કેટલું નહીં એ ચેકઅપ કરે છે અહીંયા જે વિભાગવાળા હોય છે જે દરિયાના, બરોબર? તેના માટે એ લોકોએ બનાવેલું છે. એટલે ઘણા લોકો એમ માને છે કે અહીંયા પેલા રહેતા બધા. ના ના, મેં કીધું ભાઈ ઘણા લોકો એવું માને છે, મારા ફ્રેન્ડ સર્કલમાં પણ ઘણા લોકો એમ કહેતા. પછી પહેલા મને પણ નહોતી ખબર, પછી મને ખબર પડી ને એમ હું પછી મને પણ ખબર પડી કે ત્યાં એ પાણી માટે છે અને પાણી કેટલું ભરાય છે કેટલું નહીં એ એનાથી ખબર પડે છે કે કેટલું પાણી છે એ ડૂબી જાય છે. જો તમે જ્યારે પાણી સાવ ન હોય ને તો સાવ આમ ઘર ટાઈપ લાગે, પણ અત્યારે જો પાણી એટલું ઓલમોસ્ટ છે તો આગળ ખાના પણ મૂકેલા છે, ત્યાંથી અંદર પાણી પસાર થાય છે, એ ખાનામાંથી કહેવાય કે બહાર નીકળી જાય છે પાણી, બરોબર? એટલે જો આમ કેટલું પાણી છે તમે જોઈ શકો છો આપણે, બરોબર? તમે જોવો આગળ. જો અમે લગભગ ઓલમોસ્ટ કહેવાય કે 15-20 દિવસ પહેલા આવ્યા હતા બંધારે, પણ સામે નીચે પાણી હતું. જો સામે છે ને, સામે નીચે પાણી હતું, આનથી પણ નીચે, પણ કહેવાય કે અત્યારે ફૂલ જ પાણી છે. આમ જોવો તમે અહીંયા, હા જો કેટલું બધું પાણી જોર કરી રહ્યું છે મહુવા બંધારે, બરોબર? લાઇટ હાઉસ પહેલા જે આવી રહ્યો છે, જો અત્યારે ફૂલ જ જોરમાં પાણી છે. જો જો અમે 15 દિવસ પહેલા આવ્યો હતો, મેં ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો પણ મૂક્યો હતો, તારે પાણી હાવ ઓછું હતું, બરોબર? પણ અત્યારે જો હજી તો સિઝન ચાલુ થઈ છે વરસાદની, હજી તો ખરાખરીનો ખેલ બાકી છે મારા ભાઈ. આખું ચોમાસું 4 મહિના કેમ કાઢવા? આવો વરસાદ જો રહ્યો હોય તો કુદરત ન કરે ભાઈ, કેમ કે જે નાના માણસ હોય છે બિચારા કે ધોવાઈ જાય છે, બરોબર? જે એવા વિસ્તારમાં હોય છે, બરોબર? તો એ લોકો ધોવાઈ જાય છે અને ખૂબ જ નુકસાની આવે છે. કુદરત કોઈને એવું ન કરે ભાઈ, આપણે તો એવી દુઆ કરીએ અને પ્રાર્થના કરીએ, બરોબર? અહીંયા જો આ બાજુનો જે બીજો વિભાગ છે ને, અહીંયા પાછી સાવ શાંતિ છે. જો અહીંયા સાવ શાંતિ, અહીંયા પાછું કાંઈ નહીં. જે છે ને એ કહેવાય કે પાવર અહીંયા જ છે આમ આખો, જો બરોબર? આમ જોવો તમે, અહીંયા હાવ શાંતિ. બાકી મહેંદી આપણી સાથે છે, બરોબર? મહેંદીભાઈને આપણે થોડુંક કહેવાય કે જણાવ્યા બંધારા વિશે શું કહેવા માંગો છો તમે?
અમે પેલા 15 દી પેલા આવ્યા હતા ત્યારે કાંઈ નહોતું, અત્યારે અડધું પોણું ભરાઈ ગયું છે.
હા, બરાબર, એવું છે. એટલે અમે આવ્યા હતા, તમને મેં આગળ તો જાણ તો કરી, બરોબર? એવી રીતનું છે ગાઈસ બધું. હવે ધીરે ધીરે આગળ તમને બતાવવાની કોશિશ કરું છું કેટલું પાણી છે કેટલું નહીં. ફૂલ પાણી છે ગાઈસ. અત્યારે હું સેલ્ફી પોઈન્ટે છું, બરોબર? કહેવાય કે પાણી છે ને યાર રોડ ઉપર થોડુંક જ બાકી છે ટચમાં. જો થોડુંક આવી જાય ને એટલે રોડ ઉપરથી વહેતું પાણી જશે, બરોબર? કેમ કે જો ઓલમોસ્ટ કેમેરામેનને રિક્વેસ્ટ કરી કે અહીંથી બતાવે, અહીંથી આમ બતાવો. જો ગાઈસ તમે પાણી જોઈ શકો છો કેટલી ગતિમાં છે, પાણીની તાકાત કેટલી છે. આમ જોવો તમે, થોડુંક જ નજદીક છે. જો થોડુંક જો કહેવાય કે ચડી જાય ને એટલે જો પાણી છે ને રોડ ઉપરથી પસાર થશે. ગાઈસ અત્યારે કાકા છે, આપણે કાકા પાસેથી જાણીએ છીએ, બરોબર, કે આ જે 2 દિવસ પહેલા જે વરસાદ આવ્યો મહુવામાં અને માલણ નદીની જે હાલત થઈ, બરોબર, અને આ બંધારાની શું પોઝિશન હતી અને એના ગામમાં કહેવાય કે કતપર બંદરમાં એના રિલેટિવો પણ રહે છે, સગા સંબંધી. તો આપણે કાકા પાસેથી થોડુંક જાણીએ, એ કાકા થોડુંક જણાવે છે. બોલો કાકા.
અમારા જમાઈ ને બેન ને દીકરી જે રહેતા હતા ને બધા અમને ત્યાં મવામાં અમે રોકી રાખ્યા હતા. આખે આખો પુલ ભરેલો જ હતો આખો. રાતે લગભગ 2:30 વાગે તો અમારા ઘરે જ રાખ્યા હતા. આમ તો બીજે દિવસે સવારે જ આવ્યા હતા, ત્યાં સુધી ઘરે રાખ્યા હતા.
અને અહીંયા પાણી નીકળતું હતું કે ઉપર?
ઉપરથી પાણી જતું હતું. હા, ઓવરફુલ અમે ત્યાં નીકળી ગયું. અમે ઓવરફુલ આવ્યો ને ત્યાં વધારાનું પાણી ઉપર ઓવરફુલમાં નીકળ્યું.
હા હા,
ત્રણે ત્રણ નદીઓ આખી ફૂલે ફૂલ જ હતી.
બરાબર. એટલે
માલણની જે આ ફૂટપાટ હતી માલણ, આખી આખી બધી ફૂટપાટ ધોવાય તો બધું અંદર વી ગયું માલણ. એમાં નવે જાપે પાણી હતું, ખાના જાપે પાણી હતું, આડું પાણી થઈ ગયું એટલે પાણી.
બરાબર. ને નુકસાની થઈ કે કઈ કોઈ
નુકસાન પછી આ નાણાં બધા ઘરમાં ઘરમાં નવે જાપે બધા ઘરમાં ઘટી ગયું.
કોઈના ઘરમાં કે અહીંયા પાણી? બરાબર. આ બાજુ કઈ આ ગામમાં કતપર બંદરમાં કાંઈ પાણી?
અહીંયા નહીં, અહીંયા ક્યાંય નહીં, અહીંયા ક્યાંય નહીં, ત્યાં ક્યાંય નહીં.
બરાબર. અને અહીંયા પોલીસ બંદોબસ્ત હતો કે ફૂલ
હા હા, કોઈને આવવા જવા દે તો બે ઠેકાણે કતપર બંદરમાં બે ઠેકાણે બંધ, બધું બંધ જ હતું.
અવર જવર બંધ હતી?
હા,
બરાબર. તો ભાઈ કાકાએ કહેવાય કે બધી વાત જણાવી છે. શું નામ છે કાકા તમારું?
રાજુભાઈ ધીરુભાઈ મકવાણા.
રાજુભાઈ ધીરુભાઈ મકવાણા, મહુવામાં જ રહે છે, બરોબર? કાકાની સ્પીચ સાંભળીને સારું લાગ્યું. ખૂબ ખૂબ આભાર કાકા તમારો. તો ગાઈસ તમે લોકો વિડીયોમાં જોયું છે કે કાકાએ સ્પીચ આપી, બરોબર? કેમ કે કાકાના સંબંધી અને રિલેટિવ કહેવાય કે ઓલી બાજુ રહે છે, ત્યાં કોઈ વાંધો નથી આવ્યો, ત્યાં કોઈના ઘરમાં પાણી નહોતું ગયું. નાળા જે રસ્તા છે ત્યાંથી કહેવાય કે પાણી પસાર થતું હતું, પાણી રસ્તાની ઉપરથી નીકળતું હતું, પણ કોઈને કાંઈ વાંધો નથી આવ્યો. અને પોલીસનો જે બંદોબસ્ત છે સર, એ ખૂબ જ અહીંયા અલર્ટ હતો અને અવર જવર બંધ કરી દેવામાં આવી હતી. પણ તમે જોઈ શકો છો, કેમેરામેનને હું રિક્વેસ્ટ કરી કે થોડાક પાછળ વ્યા જાય અને આખો સીન લે, બરોબર? જેથી કરીને લોકો જોઈ શકે કે અહીંયાની અત્યારે મહુવા બંધારાની શું પોઝિશન છે, બરોબર? જો ગાઈસ, જો આવું ને આવું થયું ને મહુવામાં વરસાદ, તો કહેવાય કે મહુવાના જેટલા પણ પુલ છે બધા ઓવરફ્લો થઈ જશે. એટલે ઓવરફ્લો થઈ જશે એટલે કહેવાય કે રસ્તા ઉપરથી પાણી જશે. રસ્તા ઉપરથી પાણી જશે એટલે લોકોની સોસાયટીમાં, લોકોના ઘરોમાં, આજુબાજુની જે પણ શોપિંગ સેન્ટર કે દુકાનો છે ત્યાં એમાં ગડબડ કરશે અને માણસોને ખૂબ જ નુકસાન થશે. તો આપણે ઉપરવાળા પર પ્રાર્થના અને દુઆ કરીએ કે એવું ન થાય અને આ વરસાદનો જે ચોમાસું છે એ શાંતિથી ગુજરી જાય. કેમ કે આવો તોફાની વરસાદ અને આવું વાવાઝોડું થયું, પવન થયું, આગાહી રહી તો ભાઈ ખૂબ જ ખતરનાક આ ચોમાસું સાબિત થશે એવું લાગી રહ્યું છે અત્યારના અપડેટ. આ બાજુ એંગલ નથી, બરોબર? જે કહેવાય કે જે આ સ્ટીલની એંગલ આ બાજુ નથી અને વચમાં જ છે ખાલી, બરોબર? અને સામે પણ નથી, જોઈ શકો છો તમે, ત્યાંથી પણ ખાલી છે, ખાલી છે પાણી. અને પાણીનો તમે આમ કહેવાય કે ક્રેઝ જુઓ ખાલી પાણીનો, આમ જુઓ ખાલી એક જ કહેવાય કે ખાલી એટલું જ બાકી છે. જો આટલું પાણી ચડી જાય ને એટલે કહેવાય કે રસ્તા ઉપર આવી જાય. જો આ તમે જોઈ શકો છો પાણીનો ક્રેઝ ફૂલ જ જોરમાં છે, પાણી તુફાની હાલતમાં છે, ફૂલ જ જોર કરે છે. અહીંયા રસ્તા ઉપર તો ધીરે ધીરે એની છલાંગથી પાણી કહેવાય કે આવી જાય છે, બરોબર? આમ જુઓ કેટલું બધું પાણી છે ગાઈસ, જો જોઈ શકો છો તમે મારા ગાઈસ, આટલું બધું પાણી અહીંયા પણ, આ બાજુ પણ છે. જો એમ જો અહીંયા આ સેલ્ફી પોઈન્ટ છે. અત્યારે આ બંધારે કોઈ પણ નજર નથી આવતું, બરોબર? અને જે કાકા હતા એ મહુવા સિટીમાં રહે છે, એમના રિલેટિવ સામે રહે છે, એના માટે ઇન્ટરવ્યુ લીધો હતો. હવે આપણે ધીરે ધીરે કોશિશ કરીએ છીએ, બરોબર, બીજું બતાવવાની આગળ. પણ કાંઈ ઇફેક્શન અહીંયા જે વરસાદની જે માલણ નદી છે એટલી ઇફેક્શન બહુ કાંઈ પડી નથી. આ રસ્તા જે કહેવાય કે ખાલી ખવાઈ ગયા છે એટલા એટલા, બરોબર? આ તો માઇનર છે, આ બહુ સામાન્ય કહેવાય. આ જો બીજું કાંઈ ઇફેક્શન એટલી બધી પડી નથી. આ તો ઓલ્ડ છે, આ તો થયેલા જ હતા, કેમ કે અમે અવર જવર કરતા એટલે અમને ખ્યાલ છે, બરોબર? જો આ મચ્છી છે, જો અહીંયા કહેવાય કે પાણીના હિસાબે બહાર આવી ગઈ છે અને પાણી જેમ ઉછલતી આવે છે એમ મચ્છું પણ કહેવાય કે આ જો જો આમ મરી ગઈ છે, કેમ કે પાણી સિવાય રહી ન શકે ઈ. તો આમ તમે મચ્છું જો અહીંયા પણ છે, ખાગા છે, આને ખાગા જ કે, મીઠા પાણીની છે આ, બરોબર? અહીંયા અંદર પણ ખૂબ જ મચ્છુઓ છે, માછલીઓ.
જોઈ શકો છો ગાઈસ, આવી પરિસ્થિતિ છે. અત્યારે હાલમાં વરસાદ ધીરે ધીરે ચાલુ છે, છતાં પણ કાળું અંધારું પડતો થઈ ગયો છે. આમ જોવો તમે, એકદમ કાળું. સામે લાઇટ હાઉસ દિવાળી તમને બતાવી છે. જોવા સામે લાઇટ હાઉસ છે આખું, બરોબર? આખો દરિયા પટ્ટીનો જ વિસ્તાર છે. આમ જોવો તમે. ને અત્યારે અમે બે જ જણા હાલમાં મોજૂદ છીએ, બાકી કોઈ છે નહીં. જે લોકો અવર જવર કરે છે, બરોબર? આખો એટલે આખો પુલ ખાલી છે. તમે જોવો guys, આખો પુલ ખાલી છે.
મોટ લેવી તો અત્યારે દવાય હો.
અને મહેંદીભાઈ કાંઈક કહે છે,
મોટ લેવી તો પાછી અંચારે જ લેવાય.
શું કયો?
મોટ લેવી તો અંચારે દવાય એમ.
એમ?
હા એમ.
હા, એ વાત સાચી, પણ આવો વરસાદ હોય તો શું થાય પછી? આવો વરસાદ હોય તો પાણી ઉપરથી જાતું હોય.
નહીં ને પણ તો મહુવામાં વરસાદ ચાલુ થઈ ગયો છે.
મહુવામાં તો ઓલમોસ્ટ ચાલુ જ છે વરસાદ. અમે આવ્યા ને ત્યારથી વરસાદ ચાલુ જ છે ધીરે ધીરે. અત્યારે જો થોડી ગતિ વધી છે વરસાદની, બરોબર? એટલે કેમેરો ઝાંખો પડે છે. જો તો કેમેરો ઝાંખો પડવા માંડ્યો. ગાઈસ, આવું છે બધું, બરોબર? હવે ગાઈસ, નેક્સ્ટ વિડીયો કોની ઉપર બનાવો ખાસ મને કમેન્ટ કરીને જણાવી દેજો મારા ભાઈ, બરોબર? તો કમેન્ટ કરજો, કાંઈ પણ પ્રશ્નો હોય, બરોબર, તમારા તો કમેન્ટ કરીને ખાસ જણાવજો. લોકો જોઈ શકો છો કે આ વાયર છે ને ભાઈ, નીચે આવી ગયા છે, બરોબર? આ નીચે હતા નહીં વાયર, અને થાંભલા કહેવાય કે થાંભલા તો બરાબર છે, પણ વાયર નીચે આવી ગયા છે. આમ જો, એટલા નીચે હતા નહીં વાયર. હતા ભાઈ વેંદીભાઈ, વાયર નીચે હતા એટલા?
બધા નહોતા, હાવ હેઠા આવી ગયા.
હા, એમ હા, વેઠા આવી ગયા છે. એટલે વાયર નું થોડું કેવરાવ છે. વાયર શરૂ લાઈન લાગે છે, આ ચાલુ જ હશે, ચાલુ જ હોય ને ભાઈ. અત્યારે તો જો થાંભલા ડૂબી ગયા છે આમે, બરોબર? જોઈ શકો છો તમે. બાકી આવી રીતની છે ગાઈસ. હવે ધીરે ધીરે વરસાદ ચાલુ થયો છે, તો અમે હવે ઘર તરફ રવાનગી લઈએ છીએ. કેમ કે જો વરસાદ આવી ગયો ને એકવાર ફૂલ ફાસ્ટ, તો પછી અમે પણ હેરાન થઈ જશું, બરોબર? તો અમે પણ હવે ઘરે નીકળીએ છીએ. બાકી આજનું જે હતું એ તમને બતાવી દીધું છે, બરોબર? હાવ સુમસાન અને શાંત આમ કહેવાય કે રસ્તો થઈ ગયો છે. કોઈ અવર જવર વરસાદના કારણે નીકળતું નથી. અને જે કતપર બંદરવાળા છે, ગામવાળા, એ તો વહેલા 6, 6:30, 6 વાગ્યા આસપાસ વહેલા જ નીકળી જાય છે. કેમ કે આવા વાતાવરણમાં આમે રેગ્યુલર વહેલા જ નીકળી જાય છે. તો ગાઈસ, આજ તો આપણો વિડીયો અહીંયા સુધી જતો. જો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે માહિર સોરઠિયા વ્લોગ નામની, ત્યાં પણ ફોલો કરી જાવજો, કેમ કે ત્યાં પણ અપડેટ ડેલી આપું છું. અને મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. ચાલો, જય હિન્દ, જય ભારત.